છેલ્લે વાત કરવી છે વિશ્વના બદલાતા બજારની પણ. આપણે બજારના આધારે ચાલી રહ્યા છીએ. એક સમાચાર આવ્યા કે કોકા કોલા હવે સોડાનું એમનું વેચાણ એટલું તીવ્રતાથી નથી થઈ રહ્યું, જે અત્યાર સુધી કોક ખૂબ વેચાતી હતી, અને એટલે જ હવે એ જે એમણે 2012માં જ શરૂઆત કરી હતી, એ હવે દૂધ, પ્રોટીન શેક, મિલ્ક આ બધું વેચવાનું શરૂ કરે છે. કાઉ મિલ્ક, ગાયનું દૂધ એ વેચે છે, એ પ્રોટીન શેક વેચવા માંગે છે. હમણાં જ મને એક વ્યક્તિએ પ્રશ્ન કર્યો હતો કે ગુજરાતીઓ પ્રોટીન શેમાંથી લે છે? અને મારો બહુ જ આમ ટિપિકલ જવાબ હતો કે દૂધ, દહીં, છાશ ને કઠોળ, મોટા ભાગે દાળ ખાઈએ છીએ કે આ બધું ખાઈએ એમાંથી પ્રોટીન મળી જતું હશે. સામેથી જવાબ આવ્યો કે નહીં, એટલું પ્રોટીન ન મળે જો તમે ઈંડા ન ખાતા હો, માંસાહારી નથી. પનીરનું પણ આપણે ત્યાં પનીર હમણાંથી ખૂબ ખાવાનું શરૂ થયું છે અને એમાંય નકલી પનીર આપણે વધારે ખાઈ રહ્યા છીએ, તો પનીરમાંથી પણ પ્રોટીન નથી મળતું. તો એ પ્રશ્ન હતો કે પ્રોટીન શેમાંથી મળે છે? શાંતિથી વિચાર કર્યા પછી પણ એ વાતનો જવાબ નહોતો કે પ્રોટીન તો આટલી વસ્તુઓમાંથી મળે છે સામાન્ય રીતે, એના સિવાય પનીર કે ટોફુ કે બધું જે ખવાઈ રહ્યું છે એ તો અત્યાર સુધી તો ખવાતું નહોતું. મને નથી ખબર કે મારા માતા પિતાએ ખાસા વર્ષો પહેલા પનીર ક્યારે ખાધું હશે કે એમણે ટોફુ ક્યારે ખાધું હશે. આ હમણાંથી શરૂ થયેલા ટ્રેન્ડ છે. એ શું કામ શરૂ થયા? બધું જ સાવ હંબક છે કે ખોટું છે એ કહેવાનો પ્રયાસ નથી, પરંતુ એ સમજવું પડશે કે હવે બજાર પ્રોટીન બાજુ આગળ વધી રહ્યું છે. કોકા કોલાની કાઉ મિલ્ક કે પછી પ્રોટીન શેક વેચવાની શરૂઆત એ બદલાતા બજારની નિશાની છે. પહેલાં સોડા છે, ઇમોશનલ, હંમેશા એડવર્ટાઇઝમેન્ટ એ ઇમોશન વેચીને કરવામાં આવે, એમાં ભાવનાઓ વેચવામાં આવે છે. કોઈ બ્રાન્ડ પોતાની પ્રોડક્ટ નથી વેચતી, એ ભાવનાઓ વેચે છે. કેડબરી સંબંધોની, એમ ભાઈ બહેનના સંબંધોની સરસ મજાની એડ બનાવે. પાર્લેજી છે તો એ જૂના તમને નોસ્ટલ્જિક જમાનામાં લઈ જાય કે સ્કૂલમાં ટીચરે બધાને ભેગા કર્યા અને પછી પાર્લેજીની એડ આવે. તો એમાં બિસ્કિટ ક્યાં વેચી રહ્યા છે એ લોકો? એ કેડબરીમાં કુછ મીઠા હો જાય એવું કરીને એ ચોકલેટ નથી વેચતા. એ તો પેલા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ મળે છે ને પછી આમ ભેગા થઈને એક છોકરો છોકરી એકબીજાને ચોકલેટના ટુકડા આપે છે. ભાવનાઓ વેચાઈ રહી છે. કોકા કોલાએ પણ વર્ષો સુધી ખૂબ સરસ રીતે ભાવનાઓ વેચી અને એ ભાવનાઓ વેચ્યા પછી સ્પર્ધાના વાતાવરણમાંથી આવ્યા પછી હવે એ પ્રોટીન શેક કે પછી દૂધ વેચવા માટે બજારમાં આવી રહ્યા છે. એનો મતલબ એ કે આવનારા સમયમાં એવું ડેફિનેટલી થશે કે પ્રોટીનની ડેફિશિયન્સી પર ડૉક્ટર ઘણી બધી દવાઓ પણ પ્રિસ્ક્રાઇબ કરતા કદાચ થઈ શકે. આવનારા સમયમાં એ પ્રોટીન એ ખૂબ મોટો ચર્ચાનો વિષય બને કે તમારા ડાયટમાં શું છે, તમારા ડાયટમાં આ નથી તો કશુંક છૂટી રહ્યું છે. એ રીતે બજાર આખું ઊભું થઈ શકે છે. બજારના અને બજારના આવવાથી બદલાયેલા જીવનના અને આપણે કેવી રીતે બજારની કઠપૂતળીઓ છીએ એના બહુ બધા ઉદાહરણ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. શિકાકાઈ એક સાબુ આવ્યો હતો. એ શિકાકાઈ સાબુથી તો વાળ પણ પહેલાં ધોવાતા હતા. એના પછી શેમ્પૂ આવ્યા, મોટાભાગે ક્લિનિક પ્લસ, ચીક એ પ્રકારના શેમ્પૂ રહેતા. એના પછી બહુ જ બધી શેમ્પૂની બ્રાન્ડ આવી ગઈ. એના પછી કન્ડિશનર આવ્યા, હેર સીરમ આવ્યા, હેર માસ્ક આવ્યા અને બાકીની પણ બહુ બધી ટ્રીટમેન્ટ આવતી ગઈ. વાળ પહેલાં બહુ જ ખરાબ રહેતા હતા અને અત્યારે બહુ જ સારા થઈ ગયા છે એવી તો વાસ્તવિકતા નથી.
કેમિકલના વપરાશથી લોકો કંટાળીને દૂર થવા માંડ્યા, તો ડુંગળીવાળા શેમ્પૂ આવી ગયા, ડુંગળીવાળા તેલ આવી ગયા, આયુર્વેદના આધારે બધું વેચાવા માંડ્યું. હવે કઈ જગ્યાએ કોઈ એક માણસ પણ શોધીને બતાવે કે આ આયુર્વેદના આ શાસ્ત્રમાં લખેલું છે કે ડુંગળીનો રસ નાખવાથી આ થવાનું છે, એટલે ડુંગળી હવે ઓછી પડે છે તો એમ બીજી 10 વસ્તુઓ એડ થતી જાય છે. એટલે બધું કંઈ ને કંઈક નવું આવતું જાય છે. બજાર એ આપણી ભાવનાઓ સાથે રમત રમે છે. બજાર એ આપણા ખોરાકમાં એટલી હદ સુધી એન્ટર થઈ ગયું છે કે દર બીજું માણસ એવું કહેશે કે હું આટલું પ્રોટીન લઈ રહ્યું છું, આટલું કાર્બ્સ લઈ રહ્યું છું. મને નથી ખબર કે એ દાદી કે જે 80 કે 90 વર્ષની ઉંમરે આજે પણ બહુ જ સુંદર, યુવાન અને એકદમ બ્યુટિફુલ દેખાય છે, જે ખૂબ મહેનત કરી શકે છે, જે 5 કિલોમીટર તો આમ સરળતાથી ચાલી શકે છે, જેમના ઘૂંટણમાં આજે ઘસારો નથી, એ લોકોને ખબર જ નથી કે પ્રોટીન કોને કહેવાય. એમને ખબર જ નથી કાર્બોહાઈડ્રેટ શું હોય. એમને એ જ નથી ખબર કે શું ખાવાથી જાડું થવાય કે શું ખાવાથી પતલું થવાય. એમને એટલી ખબર છે કે ખાઈને બસ ખાલી પડી રહો તમે, એને કંઈ તમારું શરીર ઘસે, તમે શરીરનો ઘસારો ન કરો, એનો ઉપયોગ ન કરો, મહેનત ન કરો તો તમે બેઠા બેઠા બીમાર થઈ જાઓ. માત્ર એટલી એમની સમજણ છે. ખૂબ મહેનત કરતા હતા એ માણસો. જેટલું જમતા એટલું એટલું વધારે તીવ્રતાથી કામ કરીને એ ખોરાક બાળી પણ શકતા હતા. એટલે કેલરીઝ બર્ન કરવા માટે એમને કોઈ વિશેષ પ્રકારના ડાયટની જરૂર નહોતી પડતી. કોકા કોલાનું પ્રોટીન શેક લઈને આવવું એ આવનારા બજારનું બહુ જ મોટું અલાર્મ છે. કોકા કોલા ખૂબ મોટી કંપની છે. જો એ કોઈ પ્રોડક્ટ લોન્ચ કરે છે તો એ એના માટે કેટલા પ્રયત્નો કરશે એ આપણને બહુ ગંભીરતાથી સમજાય છે. પહેલાં એ થતું કે યુએસએમાં કે એ માર્કેટમાં લોન્ચ થતી પ્રોડક્ટ્સ ભારત સુધી આવવામાં એટલીસ્ટ 5-10 વર્ષનો ગેપ આવી જતો હતો. હવે 5-10 મહિનાની પણ ગેપ નથી. એટલે હવે માત્ર અમેરિકામાં ડાયટ આટલું ચર્ચામાં છે એવું નથી, ભારતમાં પણ. અને હવે માત્ર ભારતના શહેરોમાં નહીં, 2 ટાયર 3 ટાયર સિટીઝમાં અને ગામડાઓ સુધીમાં પ્રોટીન ચર્ચામાં છે. અને એટલે જો તમારી આસપાસ કોઈ પ્રોટીનની ચર્ચા કરે છે, જો તમારી આસપાસ ઘણી બધી એવી પ્રોડક્ટ્સ છે કે જે એક સાથે લોન્ચ થઈ રહી છે, તો બજાર અને ખુલતા બજારને આપણે રોકી નથી શકવાના, ભાવનાઓ સાથે રમતને પણ નથી રોકી શકવાના. આપણી આજુબાજુની અનેક બ્રાન્ડ, અનેક પ્રોડક્ટ એવી છે કે જે માત્ર ને માત્ર આપણે ભાવનાઓમાં જ લીધી છે. આપણી જરૂરિયાતો અને આપણા શોખ, એ બંને વચ્ચેનું અંતર હવે કોઈ જ નથી કરી શકતું. કોઈને ખબર જ નથી કે જરૂરિયાતો કેવી રીતે આટલી બધી વધી ગઈ. એટલે આપણે એનાથી સંપૂર્ણપણે નથી બચી શકવાના. અપેક્ષા માત્ર એટલી, અને કોકા કોલા પ્રોટીન શેક બહુ જ આમ તીવ્રતાથી માર્કેટમાં લોન્ચ કરવાનું છે એ વિષય પર વાત કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલે હતો કે આપણે એટલીસ્ટ એટલા તો સતર્ક રહી શકીએ અને એ વાતને ખાલી તર્ક સાથે વિચારીએ કે એ 90 વર્ષના દાદી આજે જુવાન છે, પેલા ગીરના જંગલમાં સરસ 90 વર્ષે દાદી કેટલું બધું કામ કરી શકે છે. કોઈ પણ આદિવાસી વિસ્તારમાં જાઓ ત્યાં તો એ કામ કરતી તમે સ્ત્રીઓને જોશો, મહેનત સાથે કામ કરતી, તો એમની પાસે એમના ડાયટનો હિસાબ નથી. એ લોકો કેવી રીતે આટલી મહેનત કરી શકે છે? અમદાવાદમાં મજૂરી કરતા જે માણસો છે એમને પણ જઈને પૂછો, અને બહુ જ દૂર નથી જવું તો ઘરમાં મમ્મી પપ્પાને પૂછો કે તમે પ્રોટીન કન્ઝપ્શન તમારું કેટલું છે? તમે એમને પૂછજો કે તમે કેટલું ફાઈબરવાળું ખાઈ રહ્યા છો અને કેટલા કાર્બ્સ ખાઈ રહ્યા છો, તો એ તમારી સામે જે દ્રષ્ટિથી જુએ એ દ્રષ્ટિ કદાચ આપણી પાસે જવાબ હશે એનો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા થકી બને છે, કોઈ પણ દેશ નાગરિકો થકી જ મહાન બની શકે છે અને એટલે જો તમે બોલો છો મેરા ભારત મહાન, તો પ્રયત્ન કરો એને મહાન બનાવવાનો. ઝારખંડે ગુટખા પર પ્રતિબંધ લગાવી દીધો છે. ગુજરાતમાં ગુટખા પર પ્રતિબંધ જો લાગે તો એ દિવસે ઇમરજન્સી જેટલી હડતાળ થઈ જાય એટલી તીવ્રતા સાથે આપણે ત્યાં માવો ખવાય છે. એટલે એ ખવાતો ને રોકાતો ક્યારે બંધ થશે એ ખબર નથી, રસ્તા પર થૂંકાતો બંધ થાય એવી અપેક્ષા સાથે નમસ્કાર.